નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પર આપનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય કે કાયમી ભરતી ગુજરાતમાં આવશે નહીં. ખરાબ સમાચાર મળી રહેશે જ્ઞાન સહાયક બાબતે. હજુ ચૂંટણી બાકી છે મિત્રો, જાગી જજો. એકવાર અવશ્ય વીડિયો જોઈ લેજો મિત્રો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, બેલ આઇકન બટન પણ દબાવી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડ્યા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, કહી શકાય જે ગુજરાતમાં જે વિદ્યાર્થી મિત્રો ઘણા લાંબા સમયથી કાયમી ભરતીની રાહ જોઈ રહ્યા તે વિદ્યાર્થી માત્ર ખરાબ સમાચાર કહી શકાય. સાથે જ્ઞાન સહાયક બાબતે પણ તો તમે જોઈ શકો છો મિત્રો, એ લેટેસ્ટ અપડેટ આપણે મળી રહી છે કે ટૂંક સમય પહેલાં મિત્રો જ્ઞાન સહાયકોની કોન્ટ્રાક્ટ 11 મહિના માટે રિન્યૂ કરવા ઓર્ડર. એક સાહેબ જ્ઞાન સહાયક સારા જ્ઞાન સહાયકો છે તેમાં સારા સમાચાર પણ કહી શકાય અને ખરાબ સમાચાર પણ કહી શકાય. કેમ કે જે પણ ઉમેદવારો, જે પણ વિદ્યાર્થી મિત્રો જે ગુજરાતમાં કાયમી ભરતીની રાહ જોઈ રહ્યા હતા, કાયમી ભરતી આવશે, પરંતુ મિત્રો ફરી એકવાર શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. લોકસભા ચૂંટણીના કારણે તેમને 11 મહિનાનો કરાર રિન્યુ મિત્રો કરાવે. જો તે જૂનથી જે ફરી 11 મહિનાનો કરાર લંબાશે. જેથી મિત્રો આપણે રાહ જોઈ રહ્યા હતા કે ફરી જે જ્ઞાન જે વિદ્યા સહાયકની ભરતી આવવાની છે તે પણ મિત્રો તેની જે જુલાઈમાં આવશે, પણ મિત્રો તે પણ હજુ કોઈ લાગતું નથી. તમે જોયું કેમ કે અહીંયા 11 મહિનાનો કરાર પણ રિન્યુ કરી દીધો છે. સાથે સાથે મિત્રો એક બીજી મહત્વની બાબત એક એવું છે, તમને ખ્યાલ છે જે લોકસભા ચૂંટણી મિત્રો આવી રહી, લોકસભા ચૂંટણી 7 તારીખે. તો મિત્રો તમારા જોડે ટાઈમ છે, હજુ પણ ટાઈમ છે, જાગી જજો. જે જો ન જાગ્યા હોય તો બધા જાગી જજો. જ્ઞાન સહાયકો તમારા પર ચોક્કસ સમય સરકાર બદલવી જોઈએ. કેમ કે તમને ખ્યાલ છે ગુજરાતમાં કાયમી ભરતી આવવાની છે, પણ ક્યારે આવશે? આવું થાય છે. જ્ઞાન સહાયકોને ફરી રિન્યુ કરી આપે, 11 માસ પછી ફરી તેમને રિન્યુ કરશે. આમ મિત્રો કરાર 11 કરાર આધારિત થવાનું છે. હજી સમય છે તો જાગી જજો. આપણે ગુજરાતમાં જ્ઞાન સહાયકોને રદ કરવી જોઈએ અને કાયમી ભરતી લાવવા જોઈએ. જે શિક્ષકો છે એમને કાયમી ભરતી જોઈએ. આવું મિત્રો દર આવું થવાનું છે. 2750 વિદ્યા સહાયક ભરતી ક્યારે આવશે તે પણ નક્કી નથી, કાયમી ભરતી ક્યારે આવશે તે પણ નક્કી નથી. તેથી મિત્રો કહી રહ્યું છું, લોકસભા ચૂંટણી આગામી સમય આવવાની છે. તો મિત્રો તમને જાગી જજો, બાકી જો જગાય તો જાગી જજો, તેમ જરૂર છે. ગુજરાતમાં કાયમી ભરતી, પેન્શન યોજના હોય, નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ ઘણી બધી આપણું શિક્ષણ જગતના પ્રશ્નો છે. તો મિત્રો ધ્યાનમાં રાખીને તમે વોટ કરજો. નકર તમે જોઈ શકો છો અહીંયા જે કાયમી ભરતી 100% આવવાની જ નથી એ લાગી રહ્યું છે કે હજુ ચૂંટણી બાકી છે, કાયમી ભરતી આજીવન નહીં આવે તેવું લાગી રહ્યું છે. તો અવશ્ય મિત્રો એ જોઈને તમે વોટ કરજો. જ્ઞાન સહાયક બાબત એક સારા સમાચાર પણ કહી શકાય, ખરાબ સમાચાર કહી. ખરાબ સમાચાર એ માટે કે કાયમી ભરતી લાવવાની હતી પણ રિન્યુ કરી દીધા, જેથી કાયમી ભરતી કંઈ નક્કી નથી. તો મિત્રો આ ત્યારની latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.